નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભામાં SIR અભિયાન શરૂ, BLO દ્વારા ઘરે ઘરે જઈ મતદારોના દસ્તાવેજોની ચકાસણી. ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભા ક્ષેત્રમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR અભિયાનનો પ્રારંભ થયો છે. આ અંતર્ગત મતદારોની માહિતીની પુનઃ ચકાસણીનું કાર્ય ઝડપથી ચાલી રહ્યું છે. ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયાના માર્ગદર્શન હેઠળ બૂથ લેવલ ઓફિસર BLO ટીમો ઘરે ઘરે જઈને દરેક મતદારના દસ્તાવેજોની તપાસ કરી રહી છે. આ અભિયાનના ભાગરૂપે BLO દ્વારા મતદારોના ઘરે જઈને વર્તમાન મતદાર યાદી મુજબની જરૂરી માહિતીની ચકાસણી કરવામાં આવી રહી છે. સત્યાવીસ ઓક્ટોબર સુધીમાં દરેક મતદાર માટે unique enumeration form E F S print કરવામાં આવશે, જેમાં મતદાર યાદીની વર્તમાન વિગતો સામેલ હશે. BLO દ્વારા દરેક મતદારના ઘરે ઓછામાં ઓછી ત્રણ વખત મુલાકાત લેવામાં આવશે. BLO ગણતરી ફોર્મનું વિતરણ કરશે અને બે હજાર બે બે હજાર ચારના અગાઉના SIR અભિયાન દરમિયાન તૈયાર કરાયેલા ડેટાના આધારે મતદારો અને તેમના સંબંધીઓના નામોને મેચ લિંક કરવામાં મદદ કરશે. આ પ્રક્રિયા માટે બીએલઓને ઈસીઆઈના ઓલ ઇન્ડિયા ડેટાબેઝની એક્સેસ પૂરી પાડવામાં આવી છે. અભિયાન દરમિયાન નવા મતદારોના સમાવેશ માટે ફોર્મ છ અને જરૂરી ઘોષણાપત્ર એકત્રિત કરવામાં આવશે. મતદારોને ઈએફ ફોર્મ ભરવામાં માર્ગદર્શન આપવાની અને તેને એકત્રિત કરીને ઈઆરઓ, એઈઆરઓને સબમિટ કરવાની જવાબદારી પણ બીએલઓની રહેશે. આ ઉપરાંત મૃત્યુ પામેલા, કાયમી સ્થળાંતરિત થયેલા અને એકથી વધુ સ્થળે નામ ધરાવતા મતદારોની પણ ઓળખ કરવામાં આવશે. સમગ્ર કામગીરીને સુચારુ બનાવવા માટે પ્રાંત કચેરી ખાતે સેક્ટર ઓફિસરો, નોડલ ઓફિસરો અને સહાયકોની હાજરીમાં એક માર્ગદર્શન બેઠક યોજાઈ હતી. BLO દ્વારા દસ્તાવેજો એકત્રિત કરવા માટે કુલ અગિયાર કેન્દ્રો સ્થાપિત કરવામાં આવ્યા છે, જ્યાં નોડલ ઓફિસરોની નિમણૂક સાથે ઓનલાઈન એન્ટ્રીની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. SIR અભિયાનને સફળ બનાવવા માટે બીએલઓની ટીમ દ્વારા સતત અને વ્યવસ્થિત કામગીરી કરવામાં આવી રહી છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.